નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ mamta raju and ફેમિલીમાં. મિત્રો, આજે સવાર સવારમાં વૃદ્ધાશ્રમમાં બેઠેલા કવિતાબેનની આંખો આશ્રમના મોટા લોખંડના ગેટ ઉપર કોઈ શિકારીની જેમ ટકેલી હતી. દરેક પસાર થતી ગાડીના અવાજ પર આશાની એક નવી કુંપળ ફૂટતી અને આગલી જ ક્ષણે ચહેરા ઉપર ઉદાસી છવાઈ જતી. એક વર્ષ થવા આવ્યું હતું એમને આ વૃદ્ધાશ્રમમાં આવી. એક વર્ષ પહેલાં આજના જ દિવસે તેમના પૌત્રના ચોથા જન્મદિવસ પર દીકરા અને વહુએ જોરદાર પાર્ટી આપી હતી. ઘર આખું મહેમાનોથી ભરેલું હતું. કવિતાબેનને શું ખબર હતી કે આ ઘરમાં તેમની આ છેલ્લી ખુશી હતી. પાર્ટીના એક અઠવાડિયા પછી જ દીકરા વિનોદ અને વહુ કિરણે વિદેશ ફરવા જવાનો પ્લાન બનાવી લીધો હતો. મમ્મી, અમે લોકો એક મહિના માટે યુરોપ જઈ રહ્યા છીએ. હવે તમે ઘરે એકલા કઈ રીતે રહેશો? તમારી દેખરેખ પણ વ્યવસ્થિત નહીં થઈ શકે. વિનોદે ખૂબ જ ચિંતા દર્શાવતા કહ્યું હતું. બસ એક મહિનાની તો વાત છે, તમે છેલ્લો આશ્રમ આ વૃદ્ધાશ્રમમાં રહી લો, ત્યાં તમારી ઉંમરના લોકો પણ છે, તમારું મન લાગેલું રહેશે. અમે આવતા જ તમને સૌથી પહેલાં ઘરે લઈ આવીશું. કવિતાબેને મન મારીને હા પાડી દીધી. ચલો, છોકરાઓ ફરી આવશે એમ વિચારીને તેમણે પોતાના મનને મનાવી લીધું હતું. પરંતુ જ્યારે દીકરો અને વહુ ફરીને પાછા આવી ગયા ત્યારે પણ તેમને લેવા કોઈ આવ્યું નહીં. અઠવાડિયું વીત્યું તો કવિતાબેને પોતે જ ફોન કર્યો. અરે મમ્મી, અમે આવતા જ ઘરનું રિનોવેશન કામ શરૂ કરાવી દીધું. તમને તો ખબર જ છે ને, દિવાલોમાં કેટલો ભેજ આવી ગયો હતો. હવે કામ ચાલી રહ્યું છે તો ધૂળ, માટી અને અવાજમાં તમને તકલીફ થશે. બસ આ કામ પતી જાય પછી તમને માનપૂર્વક ઘરે લઈ આવીશું. પછી રિનોવેશનનું એ કામ થોડો વધારે સમય ખાઈ ગયું. જોતાં જ જોતાં 3 મહિના વીતી ગયા. આશ્રમમાં તેમની ઉંમરની મહિલાઓ તેમને પહેલાં જ સમજાવી ચૂકી હતી, કવિતાબેન, પોતાને ખોટું આશ્વાસન ન આપો, આ બધા બહાના છે તમને અહીં રાખવાના, હવે કોઈ નહીં આવે. પહેલાં તો કવિતાબેનનું મન લડવા માટે દોડતું હતું. મારો વિનોદ એવો નથી, તે પોતાને દિલાસો આપતા. પણ જ્યારે મહિનાઓ ગુજરતા ગયા અને ફોન ઉપર પણ બહાના સિવાય કંઈ ન મળ્યું તો તેમનો વિશ્વાસ પણ રેતીની જેમ મુઠ્ઠીમાંથી નીકળી ગયો. તેમને હવે વિશ્વાસ થઈ ગયો કે હવે તેમને લેવા કોઈ નથી આવવાનું. દર રવિવારે સવારે કવિતાબેન તૈયાર થઈને ગેટ પર આંખ લગાડીને બેઠા રહેતા. સૂરજ ચડતો અને આથમી જતો, રસ્તા ઉપર ગાડીઓ આવતી જતી રહેતી, પરંતુ એ ગાડી ક્યારે પણ ન આવી જેની તેઓ રાહ જોતા હતા. આજનો દિવસ તેમની ધીરજની પરીક્ષા લેવાનો હતો. આજે તેમના પૌત્ર પર્વનો પાંચમો જન્મદિવસ હતો. દીકરાથી ભલે, પરંતુ તેમના પૌત્રના પાંચમા જન્મદિવસે તેઓ ઘરે નથી એ વાતથી તેમનું હૃદય કંપી ઉઠ્યું. 2 કલાક સુધી એમ જ દરવાજા તરફ જોતા જોતા તેમની અંદરની ધીરજ જવાબ દઈ ગઈ. તેમની ધીરજનો બાંધ, જેને તેઓ એક વર્ષથી ધીમે ધીમે જોડી રહ્યા હતા, આજે એક જ ઝટકામાં તૂટી ગયો. એક હઠીલી જીદે તેમના નબળા થઈ ગયેલા ઈરાદાઓને ફરીવાર બુલંદ કરી નાખ્યા. નહીં, આજે તો હું મારા પર્વને જોઈને જ રહીશ, ભલે ગમે તે થઈ જાય. પરંતુ તેઓ જાણતા હતા કે જો તેઓ પોતાની આજ ઓળખાણ સાથે ગયા તો કદાચ ઘરના ઉમરાને પણ પાર નહીં કરી શકે.
કિરણનો ચહેરો તેમની આંખોની સામે ફરી ગયો, જેમાં તેમના માટે સન્માન નહીં, ફક્ત તિરસ્કારનો ભાવ લેતો હતો. વિનોદ પણ કદાચ દરવાજાથી જ કોઈ બહાનું કરીને તેમને પાછા મોકલી દે, એટલા માટે તેમણે નક્કી કર્યું કે તેઓ ત્યાં વેશ બદલીને જશે. પરંતુ મેનેજર પાસે પરમિશન લેવી પણ હજી બાકી હતી. તેમણે મેનેજરની ઓફિસનો દરવાજો ખખડાવ્યો. મેનેજર શર્માજી એક ભલા માણસ હતા, જે આ વૃદ્ધોની પીડાને સમજતા હતા, પરંતુ નિયમોથી બંધાયેલા હતા. "અંદર આવી જાઓ કવિતાબેન," તેમણે કહ્યું. કવિતાબેને પોતાના અવાજમાં માં જેટલી થઈ શકે એટલી દીનતા ભરીને કહ્યું, "શર્માજી, મારે આજ સાંજ માટે છુટ્ટી જોઈતી હતી. આજે ગામડે ફોન કર્યો તો ખબર પડી કે મારી એક નણંદ ખૂબ જ બીમાર છે. કદાચ આખરી સમય છે એમનો." ખોટું બોલતા તેમનો અવાજ ધ્રુજી રહ્યો હતો અને આત્મા કંપી રહી હતી. જીવનમાં તેમણે ક્યારે પણ કોઈનાથી છળ નહોતું કર્યું, પરંતુ આજે તેઓ પોતાના જ દીકરાને મળવા માટે જૂઠાણાનો આશરો લઈ રહ્યા હતા. શર્માજીએ તેમની આંખોમાં જોયું. તે આંખોની ઊંડાઈમાં એક એવી વ્યથા અને પીડાનો દરિયો હતો, જેને જોઈને તેઓ ના ન કહી શક્યા. તેમણે એક રજિસ્ટર આગળ વધાવતા કહ્યું, "ઠીક છે કવિતાબેન, અહીં સાઇન કરી દો અને રાત થવાથી પહેલાં પાછા આવી જજો." "ભલે, ઠીક છે," કહીને તેઓ પાછા આવી ગયા. હવે તેમને પોતાની ઓળખાણને, પોતાની મમતાને, પોતાના મા હોવાના અસ્તિત્વને અને અમુક કલાકો માટે છુપાવવાનું હતું.
કવિતા બહેનને પાછળ મૂકીને એક એવું રૂપ ધરવાનું હતું જેને કોઈ ઓળખી ન શકે. આમ તો ચિંતા અને એકલતાએ તેમના શરીરને અંદરથી ખોખલું કરી નાખ્યું હતું. ઉંમરે જે કરચલીઓ ચહેરા પર નહોતી આપી, એ આ એક વર્ષની પીડાએ માથા પર આપી દીધી હતી. ક્યારેક ભર્યો પૂરો લાગવાવાળો તેમનો ચહેરો હવે પિચકી ગયો હતો. ગાલ પરના હાડકાં ઉભરાઈ આવ્યા હતા. માથા પર ચાંદીનું પડ હવે એટલું ગાઢું થતું ગયું હતું કે ફક્ત ક્યાંક ક્યાંક જ કાળા વાળ દેખાઈ રહ્યા હતા. તેઓ હવે પહેલાંથી ક્યાંય વધારે બદલાયેલા નજર આવતા હતા, પરંતુ છતાં પણ તેઓ કોઈ જોખમ ઉપાડવા નહોતા માંગતા. તેમણે ધ્રુજતા હાથે પોતાનો ટ્રંક ખોલ્યો. તેમાં એમની અમુક સાડીઓ હતી જે વિનોદ ત્યાં મૂકી ગયો હતો. તેમણે પોતાની સૌથી જૂની, સૌથી ફીકા રંગની સાડી કાઢી, જેનો પીળો રંગ ધોવાઈ ધોવાઈને લગભગ સફેદ જેવો થઈ ગયો હતો. તેમને તે ફીકી એવી સાડી પહેરી, પરંતુ થોડી અલગ રીતે. પછી તેમનું ધ્યાન પોતાના ચશ્મા પર ગયું. આ ચશ્મા એમની ઓળખાણનો એક ભાગ હતો. આ ચશ્માની પાછળથી જ તેમની આંખોને વિનોદે નાનપણથી જોઈ હતી. તેમના ચશ્માથી દીકરો અને વહુ તેમને ઓળખી શકવાના હતા. એટલા માટે તેઓ પોતાના રૂમની બાજુવાળા રૂમમાં જતા રહ્યા, જ્યાં ગંગાબેન રહેતા હતા, જેમનું હમણાં જ મોતિયાબિંદુનું ઓપરેશન થયું હતું. એટલે હવે તેઓ પોતાના જૂના ચશ્મા પહેરતા નહોતા.
કવિતાબેને ગંગાબેન પાસે તેમના જૂના, જાડા કાચવાળા અને કાળી ફ્રેમના ચશ્મા માંગી લીધા. "ગંગાબેન, જરા તમારા જૂના ચશ્મા આપજો ને. મારી આંખોમાં કંઈક ખટકી રહ્યું છે, તડકામાં જોવામાં તકલીફ થશે." ગંગાબેને તરત તે ચશ્મા આપી દીધા. જેવા જ કવિતાબેને તે ચશ્મા પોતાની આંખો ઉપર લગાડ્યા, દુનિયા ધૂંધળી થઈ ગઈ. પરંતુ કદાચ આ જરૂરી હતું. આ ધૂંધની પાછળ તેમની મમતાભરી ઓળખીતી આંખો લગભગ છુપાઈ ગઈ. તેમણે અરીસામાં પોતાને જોયા. અરીસો પણ તેમને ઓળખી નહોતો શકતો. આ કોઈ બીજી જ સ્ત્રી હતી, થાકેલી, હારેલી, દુનિયાની ઠોકરો ખાધેલી. તેમણે જાણી જોઈને પોતાની કમરને થોડીક વધારે વાંકી વાળી લીધી. ચાલમાં એકલા લાચારીનો ભાવ લઈ આવ્યા અને માથા પર સાડીનો પાલવ નાખીને એ જ પાલવથી અડધો ચહેરો ઢાંકી લીધો. હવે તે કવિતાબેન નહોતા, વિનોદની મા નહોતા, પર્વની દાદી નહોતા. તેઓ એક બેનામ, ઓળખાણ વગરના મહિલા હતા, જેને દુનિયાની ભીડમાં કોઈ નહીં જુએ, કોઈ નહીં ઓળખે. તેઓ પોતાની જ ઓળખાણની કબર ઉપર ઊભા હતા અને આ કબર પર આંસુ વહાવવાની પણ મંજૂરી નહોતી. આશ્રમથી બહારની દુનિયા આજે કંઈક અલગ જ લાગી રહી હતી. પાછલા એક વર્ષથી તેમણે આ દુનિયા જોઈ જ નહોતી. રિક્ષાથી ઉતરીને જ્યારે તેમણે પોતાના ઘરની ગલીમાં પગલું મૂક્યું, તો તેમનું મન કોઈ કેદ પક્ષીની જેમ જોર જોરથી ફફડવા લાગ્યું. આ એ જ ગલી હતી જ્યાં તેમણે વિનોદને સાયકલ ચલાવવાનું શીખ્યું હતું. તે વળાંક પરની ફરસાણની દુકાન, જ્યાંથી વિનોદ જલેબીઓ ખાવાની જીદ કરતો હતો. દરેક વળાંક, દરેક દુકાન, દરેક ઘર કોઈ ભૂલાયેલી યાદોની જેમ તેમના મનમાં તાજી થતી જતી હતી. તેમની આંખોના ધૂંધળા કાંચ પાછળથી યાદોનું એક સાફ ચલચિત્ર ચાલી રહ્યું હતું. એક તરફ ખુશીઓ ભરેલો ભૂતકાળ હતો, બીજી તરફ પીડાથી ભરેલો વર્તમાન. જેમ જેમ તેમનું ઘર નજીક આવી રહ્યું હતું, તેમના પગલાં ભારે થતા જતા હતા. આખરે તેઓ ત્યાં પહોંચી ગયા જ્યાંથી તેમને બે માળનું તેમનું ઘર સાફ દેખાવા લાગ્યું હતું. ઘર એવું જ હતું, પણ આજે તેના ઉપર રંગબેરંગી ફુગ્ગા અને ઝાલરો લાગેલી હતી. ગેટ પણ સુંદર ગોલ્ડન અને કાળા ફુગ્ગાથી સજાવેલો હતો. આજે તેમના પર્વના જન્મદિવસની ઉજવણીની તૈયારી ચાલી રહી હતી, જેમાં તેઓ પોતે એક વણ બોલાવેલા મહેમાન બનીને જઈ રહ્યા હતા. ઘરની બહાર લાગેલું તે પીપળાનું ઝાડ, જેની બાજુમાં બેસીને તે બહેનપણીઓની સાથે વાતો કરતા હતા, તેની પાછળ ઊભા રહી ગયા. હિંમત જવાબ દઈ રહી હતી. કયા મોઢે, કયા બહાનેથી તેઓ અંદર જાય તે વિચારી જ રહ્યા હતા કે ત્યારે તેમણે જોયું કે તેમના ઘરની કામવાળી બાઈ વનિતા ઘર તરફ વધી અને દરવાજાની ઘંટી વગાડી.
એક ક્ષણ પછી દરવાજો ખુલ્યો અને કિરણ બહાર આવી. પાર્ટીની તૈયારીઓ અને મહેમાનોને સાચવવાના તણાવમાં તેનો ચહેરો તમતમાયેલો હતો. મેડમ, આજે હું કામ પર નહીં આવી શકું, વનિતાએ ગભરાઈને કહ્યું. મારે કોઈ જરૂરી કામથી મારા ગામ જવું પડી રહ્યું છે. આજે જ? કિરણ તેના પર ભડકી ગઈ. તને આજે જ બધા જરૂરી કામ યાદ આવી રહ્યા છે? ઘરે ઘણા બધા મહેમાનો આવવાના છે અને તું છુટ્ટી માંગી રહી છો. મેડમ, જવું ખૂબ જ જરૂરી છે, નહીંતર હું ક્યારે પણ છુટ્ટી ના લેત, વનિતાએ પોતાના અવાજમાં આજીજી કરતા કહ્યું. તમે આજ માટે બીજી કોઈ વ્યવસ્થા કરી લો. બીજી કોઈ વ્યવસ્થા? કિરણનો પારો ચડી ગયો. હું ક્યાંથી લાવું આ સમયે બીજા કોઈને? એક કામ કર, જો તું નહીં આવી શકતી હોય તો તારી સાસુને મોકલી દે, પણ મને આજે કામ માટે કોઈને કોઈ જોઈએ. ઝાડની પાછળ ઊભા કવિતાબહેન આ બધું સાંભળી રહ્યા હતા.
તેમના કાન શૂન્ય પડી ગયા હતા. વનિતાએ એક ક્ષણ વિચાર્યું અને પછી બોલી, ઠીક છે મેડમ, જો મારા સાસુ માની ગયા તો મોકલી દઈશ, પરંતુ તેમની પણ તબિયત ઠીક નથી રહેતી. હું જોર જબરદસ્તી તો ના કરી શકું ને? તું બસ મોકલી દે, મને નથી ખબર એ બીમાર હોય કે કંઈ પણ હોય. કિરણે ગુસ્સામાં દરવાજો પછાડતા કહ્યું અને અંદર જતી રહી. વનિતા નિરાશ થઈને પાછી ફરી ગઈ. એક ક્ષણ માટે ગલીમાં શાંતિ પ્રસરી ગઈ. પીપળાના ઝાડની પાછળ ઊભા કવિતાબેન આ બધું સાંભળી રહ્યા હતા. કિસ્મતનો ખેલ જુઓ, જે ઘરમાં મા બનીને જવાના બધા જ રસ્તા બંધ હતા, એ જ ઘરમાં એક કામવાળી બાઈની જગ્યા ખાલી થઈ ગઈ હતી. નિયતિ તેમને એક તક આપી રહી હતી, પણ એની કિંમત તેમનું સ્વાભિમાન હતું. એક ક્ષણ માટે તેમને મનમાં આવ્યું કે પાછા જતા રહે, આ અપમાનથી વધારે સારું તો આશ્રમની એકલતા છે. પરંતુ પછી તેમને પર્વનો હસતો ચહેરો દેખાણો. પૌત્ર પ્રત્યેની મમતાએ તેમના તૂટેલા આત્મસન્માનને ભેગો કર્યો અને એક અજીબ હિંમત આપી. તેમણે પોતાના આંસુ લૂછ્યા. આજે તેમને પોતાના પૌત્રને નજર ભરીને જોવા માટે થઈને એક નોકરાણી બનવાનું હતું. તેઓ ઝાડની પાછળથી બહાર નીકળ્યા. તેમના પગલાં જમીન પર નહીં, પોતાના સ્વાભિમાનની રાખ ઉપર પડી રહ્યા હતા. એક લાંબો ઊંડો શ્વાસ લીધો અને આગળ વધીને દરવાજાની ઘંટી પર આંગળી રાખી દીધી. ઘંટડીના અવાજ પર દરવાજો લગભગ એક ઝટકાથી ખુલ્યો. સામે કિરણ ઊભી હતી, જેનો ચહેરો તણાવ અને ગુસ્સાથી ભરેલો હતો. વનિતાએ ના આવવાનું કહીને તેના માથા પર ચિંતાની ઊંડી રેખાઓ ખેંચી દીધી હતી. કોણ? તેનો સવાલ કોઈ તીરની જેમ લાગ્યો. કવિતાબેનનું કાળજું મોં સુધી આવી ગયું. તેમણે પોતાનો અવાજ બદલ્યો અને ધીરેથી કહ્યું, હું શાંતિ.
તેમનું વાક્ય પૂરું થાય નથી પહેલાં જ કિરણની આંખોમાં એક ચમક આવી ગઈ. એને લાગ્યું કે વનિતાએ પોતાના સાસુને મોકલી જ દીધા. તેના ચહેરા પર ચીડચીડાપણાની જગ્યાએ એક સ્વાર્થી રાહત છવાઈ ગઈ. અચ્છા અચ્છા, સમજી ગઈ. ભગવાનની દયા કે તમે આવી ગયા, હું તો હેરાન થઈ ગઈ હતી. કિરણે લગભગ કવિતાબેનનો હાથ પકડતા કહ્યું. તેને તે નીચે નામેલા ચહેરા કે તે કાળા ચશ્માની પાછળ છુપાયેલી આંખોમાં ધ્યાનથી જોવાની નવરાશ જ ક્યાં હતી? તેના માટે આ વાંકી વળી ગયેલી કાયા ફક્ત એક સમસ્યાનું સમાધાન હતી. બે હાથ જે ઘરનું બધું કામ કરી નાખશે. તે તેમને લગભગ ખેંચતા અંદર લઈ ગઈ અને જોરથી દરવાજો બંધ કરી દીધો. જેવો કવિતાબેનને ઉમરાની અંદર પગ રાખ્યો, ઘરની જાણીતી સુગંધ એક તેજ હવાની જેમ તેમનાથી ટકરાણી. આ એ જ ઘર હતું જેનો દરેક ખૂણો તેમની મમતાનો સાક્ષી હતો. સોફા ઉપર પડેલા કુશન, જેના કવર તેમણે પોતે પોતાના હાથે સીવ્યા હતા. દિવાલ પર લાગેલો આખા પરિવારનો એક મોટો ફોટો. બધું જોતા જોતા તેમની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ પછી તેમની નજરો પોતાના પૌત્ર પર્વને શોધવા લાગી. શું થયું? શું જોઈ રહ્યા છો? કામ કરવા જ આવ્યા છો ને? તો ત્યાં શું કરી રહ્યા છો? કિરણે કડકતા અવાજમાં આવું કહ્યું, પરંતુ તેની દુનિયા પોતાના મિત્રો અને આવેલી ગિફ્ટમાં સમાયેલી હતી. ત્યારે વિનોદની એક વૃદ્ધ કાકી કમળાબેન આજુબાજુ જોતા તેને પૂછવા લાગી, વિનોદ બેટા, બધા તો છે, પણ તારી મમ્મી ક્યાં છે? તેમના વગર ઘરમાં આ ઉત્સવ અધૂરો લાગી રહ્યો છે. તેઓ તો પર્વ પર જીવો ન્યોછાવર કરતા હતા. ક્યાં ગયા તે? ક્યાંય બહાર ગયા છે શું? આ સવાલ એક તીરની જેમ લાગ્યો, પણ વિનોદ અને કિરણ આના માટે પહેલાથી જ તૈયાર હતા. કિરણે પોતાના ચહેરા પર એક કુશળ અભિનેત્રીની જેમ ચિંતા અને પ્રેમભરી મુસ્કાન સજાવી અને બોલી, શું કહું કમળા કાકી, મમ્મીજી તો ચારધામની યાત્રા પર ગયા છે. તેમની વર્ષોથી ઈચ્છા હતી ચારધામ યાત્રા કરવાની. અમે તો કહી રહ્યા હતા કે પછી જતા રહેજો, પણ તેઓ માન્યા નહીં. વિનોદે તરત વાતને આગળ વધારી, જાણે આ એક ડાયલોગ પહેલાથી જ તૈયાર હોય. તેના અવાજમાં એક ખોટો ગર્વ અને આત્મસંતુષ્ટિ હતી. હા કાકી, અમે તો ખૂબ જ ના પાડી કે આ ઉંમરમાં આટલું કષ્ટ સુકામે ઉપાડવું છે, પરંતુ મમ્મી કહેવા લાગ્યા, બેટા, તમારા લોકો પાછળ પોતાની આખી ઉંમર ખપાવી નાખી, હવે થોડું પુણ્ય પણ કમાઈ લો, ખબર નહીં ક્યારે બોલાવો આવી જાય. આખરે મમ્મીની ઈચ્છાથી વધારે અમારા માટે બીજું શું હોઈ શકે? અમે જ બધી બુકિંગ કરાવડાવી. હવે ચારધામની યાત્રા પર ગયા છે, એક મહિનો તો લાગી જ જશે પાછા આવવામાં. આ સાંભળતા જ પાર્ટીમાં વાહ વાહની ગૂંજ ફેલાઈ ગઈ. એક મિત્રએ વિનોદની પીઠ થપથપાવતા કહ્યું, યાર વિનોદ, તું તો હકીકતમાં આજનો શ્રવણકુમાર છે. આજકાલના જમાનામાં કોણ મા બાપ માટે એટલું વિચારે છે? સલામ છે તને. પ્રશંસાના આ શબ્દ સાંભળીને જ્યાં વિનોદ અને કિરણ ગદગદ થઈ રહ્યા હતા, ત્યાં જ કવિતાબેન માટે એ શબ્દો પીગળેલા ગરમ પારાની જેમ કાનમાં ઉતરી રહ્યા હતા. તેમની આત્મા દુઃખી થઈ રહી હતી.
જેમ માનો હાલચાલ જાણવાની પણ દીકરાને નવરાશ ન હતી. આજે ખોટી તીર્થયાત્રાના નામ પર તે પોતાની મહાનતાની ઇમારત ઊભી કરી રહ્યો હતો. આ દગાબાજી, આ પાખંડ, આ સફેદ જૂઠાણું તેમનાથી સહન થયું નહીં. તેમના ધ્રુજતા હાથમાં પાણીના ગ્લાસથી ભરેલી એક ટ્રે હતી. શ્રવણકુમારનું બિરુદ સાંભળીને તેમના હાથની પકડ ઢીલી પડી ગઈ, સંતુલન બગડી ગયું અને ટ્રે બધાને થડકાવી નાખવાવાળા એક તેજ અવાજ સાથે જમીન પર પડી ગઈ. કાચના ગ્લાસ ટુકડાઓમાં વિખેરાઈ ગયા. સંગીત બંધ થઈ ગયું. હાસ્ય થંભી ગયા. બધાનું ધ્યાન એ તરફ ગયું જ્યાં એક વૃદ્ધ કામવાળી બાઈ વિખરાયેલા કાચના ટુકડાઓની વચ્ચે ગભરાયેલી ઊભી હતી. આ જ હડબડાહટમાં કવિતાબેન જ્યારે વાંકા વળીને કાચના ટુકડા ઉપાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તો તેમના ચહેરાથી તે ભારી જાડા કાચના ચશ્મા લપસીને પડી ગયા અને માથા પરથી સાડીનો પાલવ પણ સરકી ગયો. એક ક્ષણ માટે ત્યાં નીરવ શાંતિ પ્રસરી ગઈ. હકીકત બધાની સામે હતી. એ મહિલા, જેને બધા કામવાળી બાઈ સમજી રહ્યા હતા, તે કોઈ બાઈ ન હતી. હવે બધાની સામે વિનોદની તીર્થયાત્રા પર ગયેલી માં કવિતાબેન ઊભા હતા. એ ચહેરો જેને હમણાં હમણાં શ્રવણકુમાર દીકરો યાદ કરી રહ્યો હતો. કવિતા, તું કવિતા જ છે ને? આ ઘરની માલકીન અને વિનોદની માં? કમળાબેને પૂછ્યું. કમળા, હું તીર્થયાત્રા પર નહીં, પરંતુ vruddhashram જતી રહી હતી. મારા છોકરાઓએ થોડા દિવસો માટે મને ત્યાં રહેવા માટે કહ્યું હતું, પરંતુ પછી ક્યારે પણ લેવા આવ્યા જ નહીં, ના મને મળવા આવ્યા. પરંતુ આજે મારા પર્વનો જન્મદિવસ હતો. મારું મન માન્યું નહીં, ધીરજ ખોટી ગઈ હતી. હું મારા પર્વને જોયા વગર ના રહી શકી. બસ એક વખત, ફક્ત એક વખત મારી આંખોથી તેને નિહાળવા માંગતી હતી. જો હું મારી એ જ ઓળખાણની સાથે આ દરવાજા પર આવત, તો કદાચ મને ઉમરા ઉપરથી જ પાછી મોકલી દેવામાં આવત.
એટલા માટે આ બધું કહેતા કહેતા તેમનું ગળું રૂંધાઈ ગયું. તેમની આપવીતી સાંભળીને દરેક મહેમાન સ્તબ્ધ હતા. વિનોદ અને કિરણ માથું નમાવીને એવી રીતે ઊભા હતા જાણે જમીન ફાટી જાય અને તે બંને તેમાં સમાઈ જાય. કવિતા બહેને એક છેલ્લી નજર પોતાના દીકરા પર નાખી, પછી તેમની આંખો એ ભીડમાં પોતાના પર્વને શોધવા લાગી. તે કેકના ટેબલ પાસે બીજા બાળકોની વચ્ચે ડરેલો ઊભો હતો. આ આખી ઘટનાથી અજાણ તે બસ પોતાની દાદીને જ જોઈ રહ્યો હતો, જેને તે હજી સુધી ઓળખી નહોતો શક્યો. કવિતા બહેને ધીરેથી કહ્યું, જ્યારે જૂઠાણાનો પડદો ફાટી જ ગયો છે અને બધાને ખબર પડી જ ગઈ છે કે હું કોણ છું, તો પછી હું મારી એ એક ઈચ્છા પણ પૂરી કરી જ લઉં, જેના માટે મેં પોતાનું સ્વાભિમાન પણ દાવ ઉપર લગાડી દીધું. આટલું કહીને તેઓ ધીરે ધીરે આગળ વધ્યા. તેઓ પર્વની સામે પહોંચ્યા.
અને પોતાના દુખતા ગોઠણના આશરે જમીન પર બેસી ગયા. એક વર્ષથી પથ્થર બની ગયેલી તેમની આંખો હવે જર્જર વહેવા લાગી હતી. મારા દીકરા, આ શબ્દ તેમના મોઢામાંથી એક હિપકા સાથે નીકળ્યા અને પછી તેમણે પોતાના બંને હાથ ફેલાવ્યા અને પર્વને પોતાની તરફ ખેંચીને દબાવીને પોતાની છાતીએ લગાડી લીધો. આ ફક્ત એક આલિંગન નહોતું, આ એક વર્ષની તડપનો અંત હતો. એ પર્વને વાળને સૂંઘી રહ્યા હતા, તેના ગોળમટોળ ગાલ અને માથા ઉપર વારંવાર પપ્પી ગઈ રહ્યા હતા. તેમની દરેક હરકતમાં એક એક મહિનામાં જોયેલી રાબ ભળી ગઈ હતી. એવું લાગી રહ્યું હતું જાણે કોઈ રણમાં ભટકતો તરસ્યો આખરે પાણીના સ્ત્રોત સુધી પહોંચી ગયો હોય અને પોતાની વર્ષોની તરસ છીપાવી રહ્યો હોય. પર્વ જે હજી સુધી ડરેલો ઊભો હતો, તેને કંઈ પણ સમજાઈ નહોતું રહ્યું. તેને બસ પોતાની દાદીના ધ્રુજતા હાથ, તેવલા આંસુઓનો ગરમાવો અને ડુસકાનો અહેસાસ થઈ રહ્યો હતો. તેણે પણ ડરતા ડરતા પોતાના નાના નાના હાથ એમની પીઠ ઉપર રાખી દીધા. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર ઘણા લોકોની આંખોમાં આંસુ વહી નીકળ્યા. કમળા કાકીએ પોતાનું મોઢું પાલવથી ઢાંકી લીધું, જેથી કોઈ તેમને રડતા જોઈ ન શકે. પોતાની ઈચ્છા પૂરી કર્યા બાદ કવિતાબહેને ધીરેથી પર્વને પોતાનાથી અલગ કર્યો. તેમણે પોતાની સાડીના પાલવથી તેના ગાલ પર લાગેલા પોતાના આંસુ લૂછ્યા અને પછી ઊભા થઈ ગયા. હવે તેમની અંદર એક અજીબ શાંતિ હતી. તેમની વાંકી વળી ગયેલી કમર સીધી થઈ ગઈ હતી. તેમણે ભીડ ઉપર એક નજર નાખી, પછી ચહેરા ઉપર કંઈ પણ ભાવ વગર બસ એટલું કહ્યું, અચ્છા, જાઉં છું ત્યારે. વિનોદનો એક મિત્ર વિનય, જે હજી સુધી ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો, આગળ વધ્યો. તે એક સમજદાર અને સંવેદનશીલ યુવક હતો. તો એણે જમીનથી કવિતાબહેનના ચશ્મા ઉપાડ્યા, તેને સાફ કર્યા અને પછી વિનોદ અને કિરણને ઘોરતી નજરોથી જોયા. તેની આંખોમાં નફરત અને અફસોસ બંને હતા. તે કવિતાબેન તરફ વળ્યો, તેમના હાથમાં ચશ્મા આપ્યા અને પછી હાથ જોડીને નમેલી નજરોથી બોલ્યો, માસી, તમે મારી સાથે ચાલો. મારું ઘર નાનું છે, પણ મારા ઘરમાં તમારી જગ્યા મારી સર આંખો પર હશે. વિનયના શબ્દોએ જાણે કવિતાબેનની અંદર સૂઈ ગયેલા સ્વાભિમાનને જગાવી દીધું. તેમણે પોતાના આંસુઓ લૂછ્યા અને વિનયના માથા પર હાથ ફેરવીને કહ્યું, જીવતો રહે બેટા, ભગવાન તને ખૂબ જ સુખી રાખે. પછી તેઓ એક ક્ષણ અટક્યા અને બોલ્યા, પણ જ્યારે પોતાનું જ લોહી પાણી થઈ ગયું હોય તો હું કોઈ અજાણ્યા ઉપર બોજ કઈ રીતે બની શકું છું? પરંતુ બેટા, તારા વિચાર જાણીને મને ખૂબ જ સારું લાગ્યું. હંમેશા ખુશ રહે. તેમણે એક નજર પોતાના દીકરા અને વહુ પર નાખી. તેમની આંખોમાં હવે ના તો ગુસ્સો હતો, ના નફરત, પણ બસ એક ઊંડી, ખૂબ જ ઊંડી ઉદાસી હતી. મારી જગ્યા હવે ત્યાં જ છે જ્યાં મારી કિસ્મત મને લઈ જઈ ચૂકી છે. છેલ્લો આશરો, vruddhashram.
એટલું કહીને તેઓ પાછળ ફર્યા અને કોઈ તરફ જોયા વગર તે ઘરમાંથી હંમેશા માટે બહાર નીકળી ગયા. તેમના પગલામાં હવે કોઈ લાચારી નહોતી, પરંતુ એક એવી શાંતિ હતી જે બધું જ ખોઈ દીધા પછી મળે છે. તેમના જયા પછી શ્રવણકુમારની ઉપાધિ દેવાવાળા મહેમાનોએ શરમથી માથું નમાવી લીધું. એક એક કરીને બધા વિનોદ અને કિરણ ઉપર થૂથૂ કરતા અને તેમને સંભળાવતા ત્યાંથી જતા રહ્યા. કમળા કાકીએ પોતાનું મોઢું પાલવથી ઢાંકી લીધું, જેથી કોઈ તેમને રડતા જોઈ ન શકે. પોતાની ઈચ્છા પૂરી કર્યા બાદ કવિતાબહેને ધીરેથી પર્વને પોતાનાથી અલગ કર્યો. તેમણે પોતાની સાડીના પાલવથી તેના ગાલ પર લાગેલા પોતાના આંસુ લૂછ્યા અને પછી ઊભા થઈ ગયા. હવે તેમની અંદર એક અજીબ શાંતિ હતી. તેમની વાંકી વળી ગયેલી કમર સીધી થઈ ગઈ હતી. તેમણે ભીડ ઉપર એક નજર નાખી, પછી ચહેરા ઉપર કંઈ પણ ભાવ વગર બસ એટલું કહ્યું, "અચ્છા, જાઉં છું ત્યારે." વિનોદનો એક મિત્ર વિનય, જે હજી સુધી ચૂપચાપ આ બધું જોઈ રહ્યો હતો, આગળ વધ્યો. તે એક સમજદાર અને સંવેદનશીલ યુવક હતો. તો તેણે જમીનથી કવિતાબેનના ચશ્મા ઉપાડ્યા, તેને સાફ કર્યા અને પછી વિનોદ અને કિરણને ઘોડતી નજરોથી જોયા. તેની આંખોમાં નફરત અને અફસોસ બંને હતા. તે કવિતાબેન તરફ વળ્યો, તેમના હાથમાં ચશ્મા આપ્યા અને પછી હાથ જોડીને નમેલી નજરોથી બોલ્યો, "માસી, તમે મારી સાથે ચાલો. મારું ઘર નાનું છે, પરંતુ મારા ઘરમાં તમારી જગ્યા મારી સર આંખો પર હશે." વિનયના શબ્દોએ જાણે કવિતાબેનની અંદર સૂઈ ગયેલા સ્વાભિમાનને જગાવી દીધું. તેમણે પોતાના આંસુઓ લૂછ્યા અને વિનયના માથા પર હાથ ફેરવીને કહ્યું, "જીવતો રહે બેટા, ભગવાન તને ખૂબ જ સુખી રાખે." પછી તેઓ એક ક્ષણ અટક્યા અને બોલ્યા, "પણ જ્યારે પોતાનું જ લોહી પાણી થઈ ગયું હોય તો હું કોઈ અજાણ્યા ઉપર બોજ કઈ રીતે બની શકું છું? પરંતુ બેટા, તારા વિચાર જાણીને મને ખૂબ જ સારું લાગ્યું. હંમેશા ખુશ રહે." તેમણે એક નજર પોતાના દીકરા અને વહુ ઉપર નાખી. તેમની આંખોમાં હવે ના તો ગુસ્સો હતો, ના નફરત, પણ બસ એક ઊંડી, ખૂબ જ ઊંડી ઉદાસી હતી. "મારી જગ્યા હવે ત્યાં જ છે જ્યાં મારી કિસ્મત મને લઈ જઈ ચૂકી છે. છેલ્લો આશરો vruddhashram." એટલું કહીને તેઓ પાછળ ફર્યા અને કોઈ તરફ જોયા વગર તે ઘરમાંથી હંમેશા માટે બહાર નીકળી ગયા. તેમના પગલામાં હવે કોઈ લાચારી નહોતી, પરંતુ એક એવી શાંતિ હતી જે બધું જ ખોઈ દીધા પછી મળે છે. તેમના જયા પછી શ્રવણકુમારની ઉપાધિ દેવાવાળા મહેમાનોએ શરમથી માથું નમાવી લીધું. એક એક કરીને બધા વિનોદ અને કિરણ ઉપર થૂથું કરતા અને તેમને સંભળાવતા ત્યાંથી જતા રહ્યા. કમળાબેને જતા જતા બસ એટલું કહ્યું, "વિનોદ, તે પોતાની મા સાથે નહીં પરંતુ માણસાઈ સાથે દગો કર્યો છે. ભગવાન તને ક્યારેય પણ માફ નહીં કરે." આ શબ્દ નહીં પણ તમાચો હતું જે વિનોદ અને કિરણની આત્મા ઉપર પડ્યો હતો. એટલું કહીને તેઓ પણ નીકળી ગયા. પાછળ રહી ગયું તે આલિશાન ઘર, વિખરાયેલી ગિફ્ટો, અડધી ખવાયેલી કેક અને જમીન પર પડેલા કાચના ટુકડાઓ. અને આ બધા વચ્ચે ઊભા હતા બંને પતિ પત્ની, જે આજે પોતાને શરમના કારણે જમીનની અંદર સમાઈ જવા જેવી સ્થિતિમાં જોઈ રહ્યા હતા.
તો મિત્રો, તમને શું લાગે છે, કવિતાબેને જે નિર્ણય લીધો તે બરાબર હતું કે નહીં? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો આજની વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ મમતા રાજુ એન્ડ ફેમિલીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.